ગોધરા શહેરના લુણાવાડા રોડ પર આવેલા એસઆરપીની સામે અંબિકા નગરમાં બપોરના સમયે બુકાનીધારી ઈસમો સોસાયટીની રેકી કરતા નજરે પડતા, જ્યાં મહિલાઓ દ્વારા પૂછપરછ કરવામાં આવી ત્યારે તેઓ વાન લઈને નાસી છૂટ્યા હતા. અત્યારે જ્યાં જુઓ ત્યાં લૂંટફાટ અને ઘરફોડીના કિસ્સા સામે આવતા હોય છે, ત્યારે દિવસે આવા લોકો રેકી કરી અને રાત્રે ચોરીને અંજામ આપતા હોય છે. તેવો જ એક કિસ્સો આજે સામે આવ્યો છે. ગોધરા શહેરના લુણાવાડા રોડ ઉપર આવેલા એસઆરપીની સામે અંબિકાનગર સોસાયટીમાં ગઈકાલે બપોરના 2થી 4 વાગ્યાની આસપાસ એક મારુતિ વાનમાં 5થી 6 જેટલા બુકાનીધારી શખ્સો સોસાયટીમાં પ્રવેશ કરી આટાફેરા કરી કોઈ ગુનાહિત કૃત્ય કરવા માટે આવ્યા હોય તેમ લાગી રહ્યું હતું. જેમાંથી બે જેટલા ઈસમો નકાબ પહેરીને ચોરી કરવાના ઈરાદે આવ્યા હોય તેમ લાગી રહ્યું હતું. કોઈ ગુનાહિત કૃત્યને અંજામ આપવા માટેની કોશિશ કરતા હોય તેવું લાગી રહ્યું હતું. જેથી સોસાયટીની મહિલાઓએ બૂમાબૂમ કરતા મારુતિ વાનમાં આવેલા ઈસમો ઊભી પૂંછડીએ નાસી છૂટ્યા હતા.